સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરામાં ભાજપના ઉમેદવાર ડોક્ટર Hemang Joshીને દોડાદોડ થઈ ગઈ. મેન્ડેટ મોડું આવતા ડોક્ટર Hemang Joshીને દોડાદોડ થઈ. અંતે Hemang Joshiએ મેન્ડેટ રજૂ કરતા ફોર્મ સ્વીકારવામાં આવ્યું. Hemang Joshiએ અન્ય બે ફોર્મ પણ સબમિટ કર્યા હોવાની વાત કલેક્ટર દ્વારા કહેવામાં આવી છે. આખરે Hemang Joshiએ મેન્ડેટ રજૂ કરતા ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થઈ છે.
જે નિયમ છે ચૂંટણીનો એ પ્રમાણે મેન્ડેટ ફોર્મ ભરવાના, ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે એનો જે છેલ્લો સમય હોય, ડેડલાઇન કે ટાઈમલાઇન, ત્રણ વાગ્યાનો બપોરનો, ત્યાં સુધીમાં રજૂ થાય તો એ સ્વીકારવાના હોય અને ત્યાં સુધી રજૂ થાય તો એ કારણસર ફોર્મ રદ થવાનો પ્રશ્ન ના રહે.
Hemang Joshiને કેમ રિપીટ આવવું પડ્યું છે સમગ્ર?
નહીં, બીજા બે ફોર્મ લઈને આવ્યા હતા આજે. પહેલા દિવસે બે ફોર્મ લઈને આવ્યા હતા ને આજે બીજા બે ફોર્મ લઈને આવ્યા હતા.
ગતરોજ બી આવ્યા હતા
સોળ તારીખે બી મેન્ડેટ લાવ્યા હતા એવું છે? સોળ તારીખે આવ્યા ત્યારે મેન્ડેટ લાવ્યા હતા, રજૂ કર્યું હતું?
નહીં,
ફોર્મ ભરવા આવ્યા ત્યારે નહોતું આવતું, નહોતું કર્યું.
અને ગતરોજ બી આવ્યા હતા આપણી પાસે ત્રણ વાગે.
ગઈકાલે કંઈક લેટ પડ્યા હતા મેન્ડેટ આપવા માટે અને એવી કોઈ ઘટના?
ગઈકાલે આવ્યા હતા.
એવી કોઈ ઘટના નથી.
હા.